વ્રત કે ઉપવાસ માટે આપણે મોરૈયાની farali kheer બનાવી રહ્યા છીએ, તો તેના માટે મોરૈયો એક બાઉલમાં એડ કરી એકદમ સરસ રીતે આપણે તેને ધોઈને સાફ કરી લઈશું.
માટે એક કપ જેટલો એક કપ.
હવે ગેસ ચાલુ કરી ગેસ ઉપર એક પેન મૂકી આપણે તેમાં અડધો લીટર જેટલું દૂધ એડ કરી દઈશું. ને દૂધને એકદમ સરસ રીતે ગરમ થાય અને ઉફાળો આવે ત્યાં સુધી ચલાવતા રહીશું. હવે આપણું દૂધ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને ઉફાળો પણ આવી ગયો છે. મેં અહીં ફૂલ ફેટ દૂધ લીધેલું હતું, તેથી જો પેનના આજુબાજુ એકદમ ચીપકતું હોય તો આપણે સ્પેચ્યુલાની મદદથી મલાઈને એકદમ સરસ રીતે અંદર એડ કરતા જઈશું. અને આપણે જે મોરૈયો એકદમ ધોઈને સાફ કરીને લીધો હતો તે આપણે દૂધમાં ધીમે ધીમે કરી બધો મોરૈયો એડ કરી દઈશું. મોરૈયો દૂધમાં એડ કર્યા પછી આપણે ધીમે ધીમે તેને હલાવતા રહીશું, કારણ કે મોરૈયો દૂધમાં એડ કર્યા પછી નીચે તળિયે ચીપકી ના જાય એટલા માટે. ઘણા લોકો દૂધ પાણીમાં મોરૈયાને પેલી વખત બાફીને પછી એમાં દૂધ એડ કરીને બનાવતા હોય છે, પણ આ રીતે દૂધમાં સીધો મોરૈયો એડ કરીને બનાવવાથી એકદમ માવા જેવો ટેસ્ટ આવે છે અને ખીર આપણી એકદમ સરસ બનીને તૈયાર થાય છે. હવે બે થી ત્રણ મિનિટમાં જ આપણું બધું દૂધ એકદમ શોષાઈ ગયું છે અને આપણો મોરૈયો એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તમે જોઈ શકો છો, હું હાથેથી આ રીતે દાણો દબાવું તો એકદમ સરસ રીતે પ્રેસ થઈ જાય છે. આપણો મોરૈયો એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો હવે આપણે તેમાં અડધો કપ જેટલી ખાંડ એડ કરીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો. હું અહીં એક એક કપ મોરૈયા સામે અડધો કપ જેટલી ખાંડ એડ કરી રહી છું. તો ખાંડ આપણે છેલ્લે જ એડ કરવાની છે મોરૈયો ચડી ગયા પછી, કારણ કે પહેલાં એડ કરી દેશો તો મોરૈયો ચડવામાં વાર લાગશે એટલા માટે. હવે ખાંડ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય અને ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. હવે આપણી ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને આપણી ખીર પણ ચડી ગઈ છે. હવે ઉપરથી આપણે ઇલાયચીનો પાવડર ઉમેરીશું. તમે જાયફળનો પાવડર પણ ઉમેરી શકો. ઇલાયચીનો પાવડર એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને ઉપરથી હું થોડીક બદામની કતરણ લઈ રહી છું, તો બદામની કતરણ આપણે એડ કરી દઈશું અને ગેસ બંધ કરી આપણે પેનને નીચે ઉતારી લઈશું. બહુ વધારે પડતી આપણે જાડી નહીં કરીએ, થોડી પતળી જ રહેવા દઈશું, કારણ કે નીચે ઉતર્યા પછી ઠંડી થશે તેમ આપણી ખીર થોડી જાડી અને થીક થશે એટલા માટે. તો બનીને તૈયાર છે આપણી વ્રત, ઉપવાસ અને ન શકાય તેવી ફરાળી moraiya ni kheer.